નકલી પોલીસ, નકલી જજ, નકલી ડોક્ટર, નકલી પીએમઓ, નકલી સીએમઓ અધિકારી, આ બધા જ નકલીની વચ્ચે વધુ એક નકલી સરકારી અધિકારી ઝડપાયો છે. કોણ છે આ ભેજાબાજ અને કેવી રીતે આચરતો લોકો સાથે છેતરપિંડી, જુઓ.
કારમાં સાયરન, સફેદ પડદા, ભારત સરકારનું બોર્ડ, સહીવાળા લેટર, આઈએએસ અધિકારી જેવો ઠાઠ. અમદાવાદ શહેર ક્રાઇમ બ્રાન્ચની ગિરફ્તમાં ઊભા રહેલા આ શખ્સનો ચહેરો જરા ધ્યાનથી જુઓ અને યાદ કરો કે શું આ શખ્સે તમને પોતે આઈએએસ અધિકારી હોવાની ઓળખ આપી છે? સરકારી અધિકારી હોવાની ઓળખ આપી આ શખ્સ છેતરપિંડી કરતો હતો. કેમ કે સરકારી અધિકારી જેમ જ લાલ બત્તીવાળી ગાડી લઈ એન્ટ્રી પાડી આ શખ્સ લોકોને ખોટી ઓળખ આપી છેતરપિંડીના શિકાર બનાવતો હતો, જે હવે આવી ગયો છે ક્રાઇમ બ્રાન્ચના સકંજામાં. રાજ્યમાં વધુ એક નકલી અધિકારીનો પર્દાફાશ. સરકારી બાબુ હોવાની ઓળખ આપી લાખોની ઠગાઈ. સરકારી અધિકારી હોવાનો રોફ જમાવી કરતો ફ્રોડ. નામ મેહુલ શાહ, હોદ્દો Department of Science and Research Development. મોરબીના વાંકાનેરનો મેહુલ શાહ આવી રીતે રાજ્યના અલગ અલગ શહેરોમાં ફરતો હતો. પોતે મહેસૂલ વિભાગનો અધિકારી હોવાનું કહેતો અને છેતરપિંડી કરતો હતો. આવી રીતે સરકારી અધિકારી હોવાની ઓળખ આપી મેહુલે કાર ભાડે આપવાનો વ્યવસાય કરનાર ફરિયાદી પાસેથી કાર ભાડે લીધી હતી. એ પછી કાર પરત આપવાની વાત તો એક બાજુ રહી, પણ તેની દીકરીને સરકારી નોકરીની લાલચ આપી ત્રણ લાખ રૂપિયા પણ પડાવ્યા હતા. ત્યારબાદ ફોન સ્વિચ ઓફ કરી રફુ ચક્કર થનાર મેહુલ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ હતી. તેના આધારે પોલીસે મેહુલને પકડતા તેના કારનામાઓ પરથી પડદો ઉંચકાયો હતો.
છે એ પોતે કાર, ઇનોવા કાર ભાડે લેવા માટે અને તે ગાડીમાં સાયરન તેમજ પડદા લગાડવા માટે પોતે Ministry of Home Affairs, Department of Science and Research ડેવલપમેન્ટનો ખોટો અને બનાવટી લેટર બનાવી અને સાયરન અને લગાડવા માટે લેટર આપેલ. તેમજ આ કામેના આરોપીએ Department of Science S and Research Development, Government Government of ઇન્ડિયાનો ખોટો વર્ક ઓર્ડર બનાવી અને પાંચ વર્ષ માટે આ કામેના જે ફરિયાદી છે પ્રતિક શાહ, એમને આપેલો અને આ કામેના ફરિયાદી સાથે છેતરપિંડી અને ઠગાઈ કરેલી.
ભાડાની કાર પર લગાવ્યા પડદા અને સાયરન, ક્લાર્કની નોકરીની લાલચ આપી ત્રણ લાખ પડાવ્યા. શાળાના રિનોવેશન માટે કલરકામ કરાવી પૈસા ન આપ્યા. આરોપી મેહુલ મૂળ મોરબીના વાંકાનેરનો રહેવાસી છે, જે પોતે ત્યાં જ્યોતિ સ્કૂલ અને કિડ્સ લેન્ડ સ્કૂલ ધરાવે છે, જેને બોગસ લેટરના આધારે પોતાના વાહન પર સાયરન અને પડદા લગાવીને અનેક જગ્યા પર ફરી નકલી અધિકારી તરીકે રોફ જમાવીને પૈસા પડાવતો હતો. અમદાવાદના પાલડી વિસ્તારમાં રહેતા પ્રતિક શાહ ગાડી ભાડે આપવાનું કામ કરે છે. સપ્ટેમ્બર મહિનામાં મેહુલ શાહનો ફરિયાદી પર કોલ આવ્યો હતો અને તેણે પોતાની ઓળખ આઈએએસ અધિકારી તરીકે આપી હતી. પ્રતિ દિવસ રૂપિયા પાંત્રીસો ભાડું નક્કી કરી સરકારી કામ માટે ઇનોવા કાર ભાડે લીધી હતી. મેહુલ શાહે કારમાં સાયરન અને પડદા લગાવવા માટેનો ગૃહ મંત્રાલયના સચિવની સહીવાળો લેટર આપીને સાયરન અને પડદા પણ લગાવ્યા હતા. એ પછી ઓગણીસ ઓક્ટોબરે આરોપીએ કોલ કરીને પોતે અસારવા સ્કૂલનો ટ્રસ્ટી હોવાથી સ્કૂલની ટૂર માટે બે લક્ઝરી બસ ભાડે મંગાવી હતી. આ સિવાય મોરબીના વાંકાનેરમાં પરિવારને લાવવા મૂકવા માટે કાર મંગાવી હતી. ત્યારબાદ તેણે અન્ય ઇનોવા કાર ભાડે લઈને તેમાં પણ સાયરન અને પડદા લગાવ્યા હતા. સૌથી આશ્ચર્યની અને મોટી વાત તો એ છે કે આરોપીએ પોતે ભાડેથી બે સિક્યુરિટી ગાર્ડ રાખ્યા હતા. આરોપી જે સરકારી ઓફિસમાં જ હતો ત્યાં ગાર્ડને સાથે લઈને જતો હતો. છેતરપિંડીમાં તો તેને પોતાના ગાર્ડને પણ ન છોડ્યો. અસારવા વિસ્તારની વિશ્વ સ્કૂલમાં પોતે ટ્રસ્ટી હોવાની ઓળખ આપી શાળામાં સિક્યુરિટી ગાર્ડના દીકરાને નોકરી લગાડવા ત્રણ લાખ પડાવી લીધા હતા. નોકરી માટે અમદાવાદ શહેર જિલ્લા શિક્ષણ અધિકારી કચેરીના લેટર અને સહી સિક્કાનો દુરુપયોગ પણ કર્યો હતો. એટલું જ નહીં, પરંતુ આ શાળામાં રંગ રોગાણ કરાવ્યા બાદ કારીગરોને પૈસા પણ ચૂકવ્યા ન હતા. પ્રતિક શાહે ફરિયાદ કરતા ક્રાઇમ બ્રાન્ચની ટીમે સુરેન્દ્રનગર તરફ જઈ રહેલા મેહુલને ઝડપી પાડ્યો હતો.
આ કામેના સાહેદે સાહેદના દીકરા છે એ પોતે એને નોકરી અપાવવાના બહાને અને પોતે જે આરોપી છે મેહુલ શાહ એ સરકારશ્રીમાં ઊંચો હોદ્દો ધરાવતો હોય અને આ કામના સાહેબને દીકરાને નોકરીએ લગાડી દેવશે એ બહાને આ કામેના સાહેબ પાસેથી રૂપિયા ત્રણ લાખ રૂપિયા પડાવી લઈ અને બોગસ સરકારશ્રીનો નોકરી અપાવવાનો જિલ્લા શિક્ષણ અધિકારીનો લેટર પણ ઇસ્યુ કરેલ. હાલે જે ફરિયાદ છે એ મુજબ ત્રણ લોકોની આપણે આમાં ફરિયાદમાં સામેલ કરેલા છે, પણ લોકોને અમે અપીલ કરીએ છીએ હજી જો કોઈ બી બીજા લોકો બી હોય આમાં તો એ સામે આવે અને પોતાની ફરિયાદ આપે.
મેહુલ શાહે બીઈ મિકેનિકલનો અભ્યાસ કર્યો છે અને વાંકાનેરમાં જ્યોતિ સ્કૂલ અને કિડ્સ વર્લ્ડ નામની સ્કૂલનું સંચાલન કરે છે. તેણે વર્ષ બે હજાર અઢારથી વાંકાનેરમાં જ આઈએએસના બનાવટી લેટર બનાવ્યાનો પણ ખુલાસો કર્યો છે.
આરોપી મેહુલ શાહે ફક્ત કાર ભાડે આપનારને જ નહીં, અન્ય લોકોને પણ છેતર્યા હોવાની માહિતી મળી છે. આરોપીએ આવી અન્ય કેટલી અને ક્યાં ક્યાં ઠગાઈ કરી છે તે અંગે પૂછપરછ શરૂ કરાઈ છે. ઠગાઈનો મોટો આંકડો બહાર આવે તેવી શક્યતા સેવાઈ રહી છે. અર્પિત દરજી, gujarat first, અમદાવાદ.